સીતારામની જય માતાજી. મજામાં બધાય? સારું, તો બધા મજામાં હે. ને આપણી ફરીથી આગળ રસોડામાં, સવારમાં રસોડાની મુલાકાત લેવી જ પડે ફરજિયાત. તો આપણી છે ને આજે માંડવી પાક કરવાનો છે. તો માંડવી પાક કરવામાં એવું છે કે છે ને કાલે હાંજી મેં બી હેકાતા chikki કરવા માટે, આપણી ચીકીનો વીડિયો કાલે મૂક્યો હતો, એમાં બી હેકાતા ને ત્યાં વધારે બી ઉતારતી, મેં જો શેકેને ભૂકો કરી નાખ્યો રૂપા રાતા સોરજીમાં. જો આ ભૂકો કરે ને ડબ્બામાં ભર લીધો, પછી હું કા બે બે ફેરે મારે કરવાનું. એ આજ છે ને કાલે chikki બનાવીને આજ આપણે બનાવીએ માંડવી પાક. તો માંડવી પાક રૂપારો પોસો રૂજીવો બનાવ્યું ને આમાં નાખ્યું ઘી. એ પેલા છે ને સાહણી ઉતારવાની છે. હવે તો સાહણીની કોઈ ઓલી ન હોય શિયાળામાં, શિયાળામાં તો ઓછી સાહણી આવે ને તોય હાલે, ને ઉનાળામાં તો માંડવીના બીમાં તેલ હોય એટલે જરાક વધારે કાંટો લેવી પડે. અને આપણે આ જો ઘીવાળી થાળી કરી નાખીએ ને ઘી તો ફૂલ છે જો આ કેટલામાં અડદિયા જે કરેલી થાય થોડાક રહ્યા, પાછા અડદિયા પણ કરવાના રીહે. તો આપણી છે ને માંડવી પાક અટાણે બનાવી લઈએ, સમજી ગયા? તો માંડવી પાક બનાવીએ ને તો એની મૂકી સાહણી, ને આ સાહણી આગળ આવે જાય એટલે હું તમને બતાવી આ રીતે. તો અસલ રૂપારો પોસો રૂઝીવો ડોહા માણા ખાઈ લે ને એવો માંડવી પાક થાય. આમાં ઘી નાખવું પડે થોડું, તો એ પણ આપણે ઘી પણ નાખ્યું આ ઘડીએ, પણ થોડી ખાંડ ઓગળે જાય ને તો ઘી નાખીએ ને પછી થાળીમાં પાથરે દેવાનો. એના નાના નાના પીસ કરી લેવાના, જેને બે ખાવા હોય ત્રણ ખાવા હોય. તો અટાણે તો આવું રોજે રોજ શિયાળામાં કીક ને કીક આપણે ખાવાનું બનાવતા હોય ને આપણે હજે ઘણું બધું બનાવવાના છે ને ઘણું બધું બતાવવાના છે વિડીયામાં. તો આપણા વિડીયામાં રોજ જોડાયેલ રહીજો, કારણ કે રોજે રોજ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કારણ કે રોજે રોજ સબસ્ક્રાઈબ કરજો ને એટલે રોજ તમને મારા અવારનવાર વિડીયા જોવા મળીએ અને બધા વિડીયા તમને કામના જડીએ. મારે કામ ન હોય ને તો જ હું વીડિયો ઉતારા. તો એવા શિયાળો છે એટલે નવા નવા ઘણા ઘણા રેસીપીઓના બતાવી. જો હમણાં આમળાનો બનાવી એવા હું તમને બતાવે બતાવે બનાવી ને બતાવી દઈ, પણ એટલે બધાને શીખવાય મળે. એટલે આ જો સાહણી આપણી હમણાં આવે જાય. શિયાળામાં બહુ સાહણી તો ન હોય, પણ એક આંટો આવે જાય એટલે ઠીકો ઠીક રૂપારી થઈ જાય. જો આ રીતે જરાક એવી સાહણી આવે જાય એટલે આપણી ના.
હાલો, તો આપણી એ સાહણી કંઈ લેવાની થતી ને, સાહણી તો આવે જ ગઈ હોય શિયાળામાં. હવે આપણી નાખી દઈએ ભૂકો. જો, આ રીતે આવી ગઈ સાહણી ને આ થઈ ગયો આપણો માંડવી પાક તૈયાર. આ રીતે આપણી માંડવી પાકના ઢેફલા હમણાં રૂપારા અસલ પડે જાહે. રૂપારી માંડવીના બી પણ નવી માંડવીના છે. આપણી કુતિયાણેથી નવી માંડવી આવી હતી ને, એ ફોલે લીધી હતી. ફોલે ને રૂપારા બી હેકે ને રૂપારા રાતા સોર જેવા રાખી દીધા. તે આજ હું કા લેની નવી માંડવી છે તે આપણી બધાય માંડવી પાક કરીને ખાઈએ. ત્યાં માંડવી પાક કર્યો ને એ આપણી માંડવી પાક આમાં નાખી દઈએ. નાખીએ ઘી એટલે આપણે. જો, મસ્ત ઢેફલા પડે છે હમણાં, એ પણ હું તમને બતાવીને. આ ડબરો ભલીએ રૂંઢે ભૂખ લાગે શિયાળામાં તો ખાવા થાય. આ રીતે આપણે માંડવી પાક બનાવીએ. જો, તો આ રીતે આપણો માંડવી પાક બને તો તૈયાર. ઘી નાખે ને બનાવી લીધો. જો, થઈ ગયો ને? એવા ઠરે ના એટલે આના ઢેફલા પાડી લેવાના છે. હાલો, તો જો આપણો સિંગ પાક બનાવ્યો. જો કેટલો મસ્ત બન્યો, મોઢામાં પાણી આવે છે એવો પોચો બન્યો. સિંગ પાક બને ગયો ને એ આપણી છે ને જાઉં અમદાવાદમાં એક શંકરનું મંદિર આવેલું છે, ગામડા જેવું છે. અહીંથી આપણે 4 કિલોમીટર જેટલું થાય. તો આપણે ના આપણે દર્શન કરવા જાવું ને ગાયોના ગૌશાળો પણ સરસ છે. અમદાવાદમાં તમને બહુ ગાયું જોવા ઓછું મળે, પણ ત્યાં તો ગૌશાળો છે આખો. તમારે લીલું નાખવું હોય, બેહવું હોય ગાયું પાસે, તો તમારે અહીંથી તમે ખવડાવો ગો ને એવું ગામડા જેવું લાગે ના કે તમને છાણ છાણા બધુંય ના મળે. તો ના અમારે જવાનું છે. એ પણ હું તમને બતાવવા ગાયોના ગૌસરો પણ બતાવી અને મંદિર પણ છે શંકર ભગવાનનું. તો અંદર તો પ્રવેશ થાય પણ એ વિડીયો નહોતું તરત. જો આ અમે છે ને અમદાવાદની વચ્ચોવચ્ચ છે ને ગાયોનો ગૌસરો, મંદિર જો એ બધુંય સરસ છે. જો એ ગાયોનો ગૌસરો છે એ હું બતાવા. અને મંદિર પણ બહુ મસ્ત છે. જો કેવી અસલ ગાયું છે. જો આપણે હાવ ગામડા જેવું લાગે ને મજા આવે જાય ને ફૂલ આનંદ આવે. આપણી ના જઈએ એટલે આપણે એ થાય કે જાણે ગામડું છે એવું બધું. જો ગાયું ને બધું કેવી અસલ હે. જો ને ગાયું આગળ ઘણી બધી ગાયું છે, મોટો બધો ગૌસરો છે. આ મંદિર છે ને જો હું આ ઘડીક બેઠી અને આગળ પડશે ને મંદિર છે શંકર ભગવાનનું, શંકર ભગવાનનું મંદિર છે. પછી આ બાજુ જો ગાયોનો ગૌસરો છે, લીલું બધુંય હોય, મકાઈની સારની તમારે જો કોઈની નાખવી હોય ના જઈની તમારે હાથથી તમે ખવડાવે હગો એવું બધુંય ગૌશાળા છે અહીંયા. અને મંદિર પણ બહુ મસ્ત છે. જો એ બધી એવડી મોટી ગૌશાળા છે. જો કેવડી મોટી છે, ઘણા માણસો આવે છે. અમે ગયા હતા 5 વાગે વેલેરા જરાક. આ છે મંદિર. તો જો મંદિરમાં બધા એના દર્શન છે. જો શંકર ભગવાન છે, પછીના રાધે કૃષ્ણ છે, પછી હનુમાન બાપા છે, ઘણાય બધા દર્શન દેવીઓના થાય.